સુરતમાં આપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે ડિંડોલીમાં યુવાને આપઘાત કર્યો હતો. સુરતના ડિંડોલી ખાતે આવેલા ગાયત્રીનગરમાં રહેતા બાવીસ વર્ષીય રોહિત કાડેરેને નોકરીને લઈ તેની માતાએ ઠપકો આપ્યો હતો, જેથી માતાનો ઠપકો લાગી આવતા રોહિતે પોતાના ઘરે જ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. એકના એક પુત્રને ફાંસો ખાધેલી હાલતમાં જોઈને માતા ચોંકી ઉઠી હતી અને બૂમાબૂમ કરતા લોકો દોડી આવ્યા હતા. તો સમગ્ર ઘટનાને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી જઈને યુવાનના મૃતદેહનો કબજો લઈને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.
ભરત દિલીપ સિરસાટ, અ, રોહિત કડરે મારા ભાંજા હતા. એ કઈ એના મમ્મીના હાથે કઈ રાતે કાલે કઈ ઝઘડો થયો તો એની મમ્મીએ કીધું હશે કે ભાઈ, કઈ કામ ધંધા કર, હું રખડે છે આવું. આટલું જ બોલવા આટલું જ બોલ્યા એની મમ્મી. પછી એ ઘરમાં ચાલ્યો ગયો, ઘરમાં ગયો અને દરવાજો લગાવી દીધો. પછી એની મમ્મી બહાર ઊભી રહી કે ભાઈ, ગયો હશે ઘરમાં. પછી એની મમ્મીએ જોયું કે ભાઈ, દરવાજો નથી ખોલતો, તો દરવાજો ખોલવા ગયો તો દરવાજો અંદરથી લોક હતો. પછી ગલીના આજુબાજુના લોકોને બોલાવ્યું અને પછી એને દરવાજો તોડ્યો તો દરવાજો ખોલ્યો તો જોયો તો એ ફાંસી લગાવીને લટકેલો હતો. પછી ગલીવાલા મોહલ્લાવાળા એને ઉતાર્યું ને પછી એ જોયું, એ લાવતા લાવતા એ ઇન્સ્પાયર થઈ ગયો.